અરે સગનભાઈ,
લે પોપટિયા,
બોલો, શું ચાલે?
કોઈ એને સારું ચાલે છે. તાર પગારનું શું જીવ?
પગાર વધાર્યો ને અમારી નોકરી.
હા, વધારે ના હોય પેલી જમીન છોડાઈ દો કે?
હા, જમીન અમાર પગાર વધારે તો જોઈએ, અમે સોલાઈ દઈએ એમ.
ના ના, છોડાઈ દો.
અત્યારે હું જઈને વાત જ કરવા જઉં.
હા હા, કરી આવો.
હા, લે તો ભાઈ, મળે તાન.
હારું હો.
હા, બહુ નથી.
લે આ ચાંદની આમ ભાઈ, લે જોમફળી હજી જોમફળે આવે ને એવું કરવાનું. ગોત બોત કરી પછી હરખી અને પછી જોમફળ આવી ને એ માટે ગોત બોત કરી પછી આવે.
અરે પસાભાઈ,
અરે આ પોપટ ચાલ આવે લે તું.
હું કાલે જ આવ્યો.
મન તો વાત વાલતી કે તું તો જેવું બહાર હજી દેખાતો નતો ને.
ઓવે, એ તો કાલે જ આવ્યો, હું બહાર નોકરી ગયો હતો એટલે.
હા હા, તો કેવું સારું હે ને?
હવ, સારું હો.
અલે જવું જ પડે હોય ગામમાં રખડોય નાખતી પેલા ચાર બોકર બે હેરો બબાલો કરો નાખતી.
તાન, હા, એટલે હું જતો રહ્યો તો બહાર.
બરોબર.
હા
અને નવરા બે નહીં કોક ઘેર બધું ડખા લઈને આવે નાખતી, બરોબર છે તારે.
હા, એટલે જ ના.
હા, એટલે બરોબર છે થોડું.
અને હું તમને પેલી વાત કરવા આવ્યો હતો, કહું હમણાં પૈસા પૈસા આવ્યા તે કહું આ જમીન ગીરવો મૂકી તે કહું સોરાઈ દઉં.
કઈ વાત? કઈ જમીન?
હા, મારી તમે ગીરવો લીધી હતી.
કઈ જમીન લે? આ જમીન તો મેં વર્ષો પહેલા મેં લઈ લીધી આ જમીન તો 3 લાખમાં.
એ તો ગીરવો મેં કીધી મા ભાઈએ.
અલ્યા ગીરવા નહીં મેલી, આ તો જમીન મેં લઈ લીધી 3 લાખમાં. તાર ઘરના બાજુ પેલા ડોહા હતા ને રોમજી અને સોમજી, ઈવન સાક્ષીમાં સહી કરાવીને આ જમીન લીધી.
તે ડોહા તો મરી ગયા, આમાં શું કરવાનું?
તે હું કરું? આ જમીન તો મેં પૈસા આપીને લીધેલી.
કહું જમીનનું કરશું કયો?
જમીન તો આવું નહીં મળે હવે, તમારે તારે જે કરવું એ કરી લે.
હા, કાં તો હું મારા ભાઈને આખું ગોમ ભેગું કરું, કહું ગોઠવા નહીં આમ હતું, આ જમીન લઈ લેવાનું.
અલ્યા તાર ભાઈ ન લાવી કે આખા ગોમમાં જ ના લાવી, મારે લે દે. મેં તો આ જમીન મેં ખરીદ લીધી. જા બોલે હેડ.
હા, તા ઉભા રહેતા.
અરે જા જા, હું પાવર કરી જા હેડ બોલે. હા વળી આજકાલનું અન પાવું દાદાગીરી કરે. ભાઈ ના બોલાવું, બોલાય લાઈન તે મારે કોઈ.
જમીનની વાત કરવા જઈએ ને
ઓય ને એનો ભાઈ જોયો ને પૂછવા જો, પછી કરીએ વાત કરવા જો તાર.
તે જમીન હવે છોડાઈ દે.
ઓહો,
હવે કેટલા વર્ષ એ પડ્યું
હવે સોરાઈ દેવી આજ તો હોદના જવું ને કઈ આવે એટલી વાર એ પૂછવા જો.
તને? જમીન છોડાઈ દે તને પોની કોનું લેવો?
એ તારું જ લેશું, બીજા કોણ લેશું આપડે?
હા, તાન લેજો તાન, ભાઈ જેવું છે ને આપડે તો.
તાર હા, એવું રાખવાનું આપણા ઘર.
તાન આપડે ભાઈ જ કમાય, બીજું કોણ કમાય?
હા, એવું રાખવા તો સારું રે.
તાન હે તાન.
હા, પાણી જ છે હવે, પેલો આવે એટલી વાર.
હા, આમ પોનીનું ખોટે તો આપણને કહેજો.
હા, તારા બોરનું પાણી મેઠું.
અલ્યા મોટા ભાઈ, હું કહું પેલો પછલો તો અવરું બોલો.
હલે શું થયું?
પેલા કે કાકાને એમ સહીઓ બહીઓ કરાવી, કાકાને એમ સહીઓ બહીઓ કરી હતી તમે?
જો એ વખત કાગળ હતો, પેલા રોમજી સોમજી સાક્ષીમાં હતા તો કાગળ બાગળ એ વખત નતો.
તેરા બે તો મરી ગયા આમાં.
એ તો બે મરી ગયા, એમાં શું કરવાનું આપડે?
તાને પછલોમાં દોઢું બોલે કે આ જમીન તો મેં ગીરવો નહીં લીધી કે 3 લાખ રૂપિયા લઈ લીધી એ વેચાતી ગઈ.
તો 3 લાખ રૂપિયા લીધે, 3 લાખ રૂપિયા 2 વીઘા આવતી છે જમીન, એટલી બધી ખબર પડે ને. આ 3 લાખ રૂપિયાના મોઢા પર મારી જમીન પાઈ લેવાની છે.
તે હેડો હેડો, એને વાત કરવાની હતી.
હા, હેડો મારું વાર હું લઈ જાય એટલી બધી જમીન.
હા તાન, હું ઘેર જાઉં તાન.
હા, જો તમે, અમે જઈએ જમીન લેવા.
ઉભો રે લે.
એ છોડી દેજો શેઢા અમારાં, ગજ નહીં વાગે તમારા.
એ પસલા ઓમાય લે.
અરે બોલ રગા બોલ.
હા, શેઠા સોળા વાત ચાલે, તમે સોળા કરજો શેઠા અમારા.
અરે આ શેઠા તો તમારે અમારી ખેતીમાં આવ્યા, હું શેઠા છોરો.
ના ના, આપણો મેન પોઈન્ટ ઉપર આવો. તું આને કીધું મારા ભાઈના બેન કે છે પેલા.
અલે એને તમે સમજાવો.
હું સમજાવું, હું સમજાવું.
અલે પેલું જમીનનું એ રહ્યો, આપણે જમીન મેં લઈ લીધી અને એ રહ્યો કે અમારી જમીન ગીરવા પાછી લેવા આવ્યો.
અને ચોઈ લીધી હોય તમે આ 3 લાખમાં આવતી છે આટલી જમીન? 2 વીઘા જમીન છે, 1 કરોડનો માલ છે આ રહ્યો. ચોઈ લીધી હોય?
અલે આ જમીન તો લઈ લીધી ખબર તો પેલા રોમજી સોમજી હતા તાને લઈ તો લીધી.
હા, રોમજી સોમજી તો મરી ગયા, હું કરવાનું એનું હવે?
અમે ઈવાની રખ્યા લઈને આવીએ વાત
તાન
અલે હું કરું તે પણ આ જમીન તો કોઈ મુએ લઈ લીધી હવે ના
કરો
ના ના, ચોઈ લીધી.
મળે પાછી.
3 લાખમાં મળતી છે આ જમીન આવી?
અલે એ બધું હું ના જોવાનું, આ તો જમીન લઈ લીધી.
મેરજ ના આલવા કઈ જમીન ઉઠાવવા કર તમારો આટલો બધો વેપાર.
એમ તો થોડી ઉઠાઈ દેવાનું હોય. બે આ જમીન તો અમે લઈ લીધી બરોબર, આ જમીન પાછી નહીં મળે હવે.
હે ડેડ ને કમર ફોટો લાલ થઈ જાય એવું જમીન લઈ લીધી હે.
અલે તું બોન સમજાઈ દે, લે સમજાઈ દે ને, ભોડું ફૂટી જાય હમણાં હાલ જ હમણાં.
એ વ્યવહારમાં બોલે, તું બકબક ના કરી લે, એ કમ્પ્લીટ બોલે.
તા તમે કયો જમીન પડાવી લીધી?
અલે ખૂંટી જેવું હોય ને હજી મારા હું દાદાગીરી કરે, સમજાઈ દેજે.
બધું બધું દાદાગીરી કરે, ચમ ના કરે?
હવે બે વાતો નહીં કરે, નેનું આનું બોલે ના જ બોલે ને, નેનું આવરું અને બધી ધ્યાન બોલે મારા અમુક
બોલે ખબર, ચમ ના બોલે? ચો ને એનું 3 લાખ રૂપિયા કમાઈને ચો ને એનું
તાન
3 લાખ રૂપિયા.
કહેવાય.
તમે કે જમીન પડાવી લીધી, અમારે જમીન લેવાની ચમ અમારા
તાન
પણ એને પેલા મોટો હું બોલતા શીખવાડો પેલા.
હાથની હે.
તને પૈસા મળી જાય, તું જમીન છોડી દે, જમીન અમારી છે હવે.
જમીન તો તમે હાલ દીધી, હવે મળવા નહીં પાછી પાછી, બરોબર?
એ બધું હું ના જોઉં, તને પૈસા મળી જાય 3 લાખ રૂપિયા, તું જમીન આલી દે મારી હવે.
અલે હમણાં પૈસા કમાઈને આવી ગયો નોકરી 3 લાખ રૂપિયા, મારે કોઈ દાદાગીરી કરી એમાં?
ઓહો ઓહો, દાદાગીરી કરી
તાન પૈસાની જરૂર હોય તાન તો આયા તા લેવા.
તે તો ગીરવો લીધી હતી, તમે કે વેચાતી લઈ લીધી એટલે
તાન ગીરવી મૂકી થોડી કોઈ વેકી મારી.
એ બધું હું ના જાણું. હવે જમીન તો અમે નહીં મળે પાછી.
બંધ કર લે.
લ્યો તમારા પૈસા. પૈસા દખા આવતા નહીં. તમે જોયા એટલે અમારા ખર્ચાય છે આપણો એના ખબર? વાઘ હતા, વાઘ છે, વાઘ રહેશું.
તાન
અરે આ સોની મોની પેલી ઘેર અભ્યાસ બી હોય ને, જઈને ઘેર જઈને બળી ખાવાનું કરો.
એ બરાબર નહીં.
મારી તો ખવાય.
તાન
આ પૈસા પૈસા બધું પેલું એ બતાવ્યા વગર
માલે તો મોહબ્બત છે.
આ જમીન મળશે નહીં, બરોબર? તમારે જે કરવું એ કરી લેજો.
આની ના મળે લે. આ પૈસા નહીં આપતા અમે, આ પૈસા નહીં આપતા એમ કે છે.
પૈસાનું તારે જો પેલું એ બતાવે બતાવજે હોય, પૈસા પૈસા નહીં કોઈ બતાવવાનું. આ જમીન તો અમારી જ થઈ ગઈ હવે.
બધું કશું ના મળે, 1 કરોડ માલ.
તમને તો ખબર પડતી નહીં, નિન્ના હાલીને બેસી જાવ, લખણ ના કરાવાય
અરે પણ પેલા એવું નતું લ્યા, પેલા તો સાક્ષી એટલે ફટ દઈને આવી જતું એવું હતું. આ લખન બખન ચો હતું પેલા?
એવું હતું તે.
તારા બે સાક્ષી લેતા જો, ખબર પડી જાય હમણાં હાલ જ.
તે તો મરી જાય, એમાં રખ્યા લઈને આવીએ, તમને ખબર નહીં પડતી.
શું લઈને આવીએ કે તું સી હતા
પણ હવે હું કરું, આ તો નોમે અમારા નોમે થઈ જઈ આવવાના તો ગજ વાગી જાવ આપડા.
એ ઘર નહીં વાગી તમારામાં ઉખડી જ જવાનો, એમાં ગોઠવાનું નહીં, તમે વાત કહું.
કશું ગજ બજ ના વાગી.
તું ભાઈ પાવર ના કરે, તાર જે કશું કઈ કરવા નહીં.
એ કમ્પ્લીટ બોલે, બક બક ના કરી તું.
તારા ભાઈ જે કરવું કરી લે, જાય હોય અત્યારે
ના ના,
લે જે પેલો પંચ વાળો ભેગો કરીએ,
એડવાન્સ કરજે ભાઈ, બરોબર?
પંચાવન બે ભાઈ આ નહીં મેળવે એકલે એકલા.
બધા ભાઈઓ ભેગા કરીએ.
અરે પંચ ભેગું હોય પંચ કર, ગોમ ભેગું ગોમ ભેગું હોય, પણ કશું તારું કોઈ નહીં થાય. આ જમીન તો મારા નોમે રાખ.
બધું થાય, બધું થાય.
અરે એડવાન્સ કરજે, એડવાન્સ કરજે આમ.
તમને યાર ખબર પડતી નહીં, તમે જમીન કાકડે ઓગણ કરાવી દીધું.
અરે પણ પેલા એવું નતું કે આ તો સાક્ષી એટલે ફટ દઈને બધું આવી જતા એવું હતું.
લેડો આમાં તો આ પસલો એમની નહીં હાલે, વકીલ બકીલ કરવા પડશે, આપણે સભા ભેગી કરવી પડશે.
એ જ કહો ભાઈ, ઘેર સભા બાબા બેહારી આવો.
તાન.